મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. હવે ગુજરાત સરકારના નવું મંત્રીમંડળ એટલે કે મંત્રીમંડળના વિસ્તરણના સમાચાર જોરશોરથી સંભળાઈ રહ્યા છે કે ભાઈ ટૂંક સમયમાં, આમાં તો હું પહેલાં કરવાનું હતું પણ ઓલું આ યુદ્ધ જે યુદ્ધની સ્થિતિ થઈ પાકિસ્તાન હારે એના કારણે થોડું મોડું થયું ને હવે સમાચાર આવી રહ્યા છે કે અધ્યક્ષ અને નવું મંત્રીમંડળ એટલે કે મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક સમયમાં થશે. પરંતુ આ વિસ્તરણમાં ત્રણ એવા નેતાશ્રીઓ છે જેમની ખુરશી ખતરામાં છે. ખુરશી ખતરામાં એટલે એવું કહેવાય છે કે લગભગ એમની ખુરશી જશે. શું કારણથી, કોણ છે આ નેતા, વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. તો બાપલી આવતી પહેલી વાત એ છે કે આ ત્રણેય મંત્રીઓ જે છે એ મંત્રીઓ કોઈને કોઈ રીતે ચર્ચામાં છે. આમ તો જો પહેલી વાત વિસ્તરણમાં જે ત્રણ મંત્રીઓના નામ જવાની વાત છે એમાં વય ને વિવાદ, આ બે વસ્તુની વાત છે કે એક તો ઉંમરના કારણે અને બીજું વિવાદોના કારણે. વિવાદવાળી જે વાત છે એ સૌથી મોખરે છે અને ઉંમરવાળી જે વાત છે એમાં પણ એક મંત્રીનું નામ છે. આપને ત્રણેય નામ કહી દઉં. સૌથી પહેલાં ઉંમરના કારણે એટલે કે વય મર્યાદાને ધ્યાનમાં રાખીને એવી શક્યતાઓ, સૂત્રો એવું કહી રહ્યા છે અમારા ગાંધીનગરથી કે રાઘવજીભાઈ પટેલ છે જે કૃષિ મંત્રી છે એમને આરામ આપવામાં આવી શકે છે અથવા તો એમને હવે ફરી મંત્રી બનાવવામાં નહીં આવે. હવે એ એક જ એવા મંત્રી છે જેની એવી ચર્ચા થાય છે કે ઉંમરના કારણે રાઘવજીભાઈની કદાચ ખુરશી જઈ શકે છે. બીજા જે સાહેબશ્રી છે એ બંને હવે જે બે નેતાઓ છે ને એ પુત્ર મોહમાં ખુરશી ગુમાવે તો નવાઈ નહીં એવી વાત છે. એક તો તમને ખબર જ છે હમણાં બે ત્રણ દીથી જેમના અનમોલ બે રત્નો છે એમણે જે કાંડ કર્યા છે એ બાદ બચુભાઈ ખાબડની ખુરશી સંપૂર્ણ રીતે ખતરામાં હોવાનું સૂત્રો કહી રહ્યા છે કે હવે નવા વિસ્તરણ, હવેનું જે વિસ્તરણ કેબિનેટનું થશે એમાં બચુભાઈ ખાબડને સ્થાન મળવાનું નથી. હવે એની પાછળનું એક મુખ્ય કારણ છે એમના હાલમાં જ જે બંને દીકરાઓની ધરપકડ થઈ કૌભાંડમાં, એ કારણ દર્શાવવામાં આવી રહ્યું છે. કેટલાક એવું પણ કહી રહ્યા છે કે પરફોર્મન્સને પણ આધાર માનવામાં આવશે અને એ આધારે પણ બચુભાઈ ખાબડ જે છે એ હવે ફરી મંત્રીનું ટેગ લગાવી શકશે નહીં. અને ત્રીજા છે ભીખુસિંહ પરમાર. ભીખુસિંહ પરમારના દીકરાએ એક મોપેડ ચાલકને સરા જાહેર ટીપી નાખ્યો હતો ને એ બાદ ભીખુસિંહ ચર્ચામાં આવ્યા હતા. ને ભીખુસિંહ આમ તો બીઝેડ કૌભાંડનું જે બીઝેડનો આખો મામલો આવ્યો એમાં પણ ચર્ચામાં આવ્યા હતા, કેમ કે અંદરખાને કોઈક એવું કહેતું હતું કે એજન્ટ તરીકે કામ કરતા હતા અને પછી ભીખુસિંહે ચોખવટ કરવી પડી કે ભાઈ એજન્ટ નહોતા ને મારા રૂપિયા નહોતા. હા, એક વાત જરૂર હતી સામે કે એક એવું ટ્રસ્ટ હતું જેમાં બીઝેડના વ્યક્તિ અને ભીખુસિંહ એ બંને સાથે હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે આ બે મંત્રીઓ એવા છે જે વિવાદોના કારણે પોતાની ખુરશી ગુમાવશે એ લગભગ નક્કી છે. અચ્છા, આ મંત્રીમંડળના વિસ્તરણની ક્યારે વિસ્તરણ થશે? તો સૂત્રો કહી રહ્યા છે કે નજીકના ભવિષ્યમાં થશે. હવે નજીકના ભવિષ્યમાં એટલે કે એક્ઝેક્ટ ડેટ તો મળી નથી. એવી પણ વાત છે કે કેટલાક નવા ચહેરાઓને સ્થાન મળશે. નવા ચહેરાનો મતલબ એવો નથી કે તમે ક્યાંથી જોયા ન હોય એવા લોકોને સ્થાન મળશે. નવા ચહેરાનો મતલબ એ છે કે અત્યારના જે છે એમને બાકાત કરીને બીજા કોઈ નેતાને જે ભારતીય જનતા પાર્ટીને ઇમેજને ઠેસ પહોંચાડનારા ન હોય એવા લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળશે. જો ભારતીય જનતા પાર્ટી માટે જ્ઞાતિગત સમીકરણ સેટ કરવું ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્વનું થઈ જાય છે. એક વાત એવી છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા બે ત્રણ નેતાઓના નામ લગભગ નક્કી છે કે એમને મંત્રી બનાવશે જ, કેમ કે ડીલ પહેલાં થઈ ગયેલી છે. હવે જો એના કારણે બીજા નેતાઓને, ભાજપના મૂળ નેતાઓને ખોટું ન લાગે એની માટે આ સમીકરણો સેટ કરવા ભારતીય જનતા પાર્ટી માટે મહત્વના છે ને એટલા માટે સમય લાગતો હોવાનું સૂત્રો કહી રહ્યા છે. આવતીકાલે એ વાતનો ખુલાસો કરીશું નિષ્કર્ષમાં કે કોના કયા એવા નેતાઓ છે જેને નવા મંત્રીમંડળમાં સ્થાન મળવાનું લગભગ નક્કી છે. એમાં કોંગ્રેસમાંથી આવેલા ભાજપમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાના પણ બે નેતાના નામ છે. આમ તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ઘણા બધા છે, એટલે હાર્દિક પટેલ પણ છે, અલ્પેશ ઠાકોર પણ છે, એટલે એ બે નેતા એની સિવાય અને એની સાથે કેટલાક નેતા છે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, નવા મંત્રીમંડળમાં એમને સ્થાન મળવાનું છે. આવતીકાલે એ વાતનો શબ્દશ અને એકદમ પરફેક્ટ માહિતી સાથે જે સૂત્રો આપી રહ્યા છે એ કાલે ઘટસ્ફોટ કરશું. તમારો શું વિચાર છે આ ત્રણ મંત્રીઓની ખુરશી જે ખતરામાં છે એને લઈને, એ કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે અન્ય એક વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપો. બાપા સીતારામ.